મિત્રો, હું Bipin.K.Soni pathdarshak મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. એક રાજા હતા. રાજાને એમ થયું કે હવે હું આજે એક જલસો ગોઠવું. રાજાએ આજુબાજુના દરબારીઓને, નાના નાના રજવાડાના રાજકુમારોને અને બધાને આમંત્રણ આપ્યું. પછી યાદ આવ્યું કે આ પંડિતને તો બોલાવવા જ પડશે. એક પંડિતને બોલાવે છે અને પંડિતને કહે છે કે લો આ તમે 100 સોના મોહરો તમારી પાસે રાખો અને નૃત્યાંગનાના નાચમાં મસ્ત થાવ ને ત્યારે ઉડાડજો, જલસો વધી જશે. જલસો શરૂ થાય છે, બધા જ મૂડમાં આવી જાય છે. નૃત્યાંગના સરસ મજાનું નૃત્ય કરી રહી છે. ઢોલ તબલચી એવો સરસ બજાવી રહ્યો છે કે બધા મંત્રમુગ્ધ બની ગયા. નૃત્યના જલસામાં બધા મસ્ત હતા. તબલચી સરસ રીતે ઢોલ વગાડી રહ્યો હતો. અચાનક તબલચીની આંખમાં ઊંઘ આવે છે અને એની આંખ પલકારો મારે છે. ચતુર એવી નૃત્યાંગના આ દ્રશ્ય જોઈ જાય છે. એણે વિચાર્યું કે જો રાજાને આ ખબર પડશે તો રાજા એનો શિરચ્છેદ કરશે, મહાપાપ થઈ જશે. એટલે આ નૃત્યાંગના એક આવી પંક્તિ બોલી, ઘણી ગઈ થોડી રહી યામે પલ પલ જાય, એક પલક કે કારણે યુના કલંક લગાય. આ પંક્તિ એવી હતી કે રાજમહેલમાં બધા ખુશ ખુશ થઈ ગયા. પંડિત ઊભા થયા. પંડિતે રાજાએ આપેલી 100 100 સોના મોહરો નૃત્યાંગનાને અર્પણ કરી દીધી. રાજકુમાર પણ ઊભો થયો. એણે પોતાનો મુગટ નૃત્યાંગનાને અર્પણ કર્યો. રાજકુમારી પણ ઊભી થઈ. એણે પોતાના અલંકારો જે હતા એ બધા જ નૃત્યાંગનાને અર્પણ કરી નાખ્યા. રાજા આશ્ચર્યચકિત થઈ જાય છે અને તરત બોલે છે, શું આ બધો તમાશો છે કે તમે આમ આ બધું અર્પણ કરવા માંડ્યા? પંડિત કહે છે કે આ નૃત્યાંગનાની જે પંક્તિ હતી ને, એમાં એણે જે શબ્દ વાપર્યો કે મારી જેવો મહાન વિદ્વાન જ્ઞાની વ્યક્તિ પણ નૃત્યાંગનાના મોહપાસમાં આવીને નૃત્ય જોવા આવી ગયો અને મારું જે કર્મ હતું ભગવાનની પૂજા સેવા કરવાનું, કર્મકાંડ કરવાનું, એ હું ભૂલી ગયો. રાજકુમાર આવે છે. રાજાએ રાજકુમારને પૂછ્યું, હે રાજકુમાર, તે કેમ મુકુટ અર્પણ કર્યો?
રાજકુમાર ઉદાસ ચહેરે કહે છે કે હું આજે રાત્રે તમારી હત્યા કરવાનો હતો અને મારે રાજગાદી જોતી હતી, પરંતુ આ પંક્તિએ મારું હૃદય પરિવર્તન કરી નાખ્યું. રાજકુમારીને પૂછે છે કે તારા અલંકારો કેમ અર્પણ કર્યા? રાજકુમારી કહે છે, પિતાશ્રી, આપ રાજા મહારાજ ધીરાજ છો, પરંતુ એક પિતા તરીકે ભૂલી રહ્યા છો આપની ફરજ કે હું એટલી ઉંમર લાયક થઈ છું, છતાં આપ મને પરણાવતા નથી. એટલે આજે રાત્રે મારે માહોત સાથે ભાગી જવાની યોજના મેં ઘડી હતી, પણ આ પંક્તિએ મારું હૃદય પરિવર્તન કરી નાખ્યું અને મને કહ્યું કે ધીરજ રાખ, દરેક વસ્તુની પળ આવે છે. અને એટલે મેં આ મારું સર્વસ્વ, મારા દાગીના એ આ નૃત્યાંગનાને અર્પણ કર્યા. આ બધું દ્રશ્ય જોયા પછી રાજાનું હૃદય પરિવર્તન થયું. એને થયું કે હવે મારે રાજગાદી છોડવી જોઈએ અને મારા વારસ એવા કુંવરને આપવું જોઈએ. એ તરત જ પોતાના શિર ઉપરનો મુગટ રાજકુમારને પહેરાવે છે, રાજગાદી સોંપે છે અને રાજકુમારીને કહે છે, જો અહીંયા કેટલા બધા રાજકુમારો છે, એમાંથી તું એક પસંદ કરી લે, આજને આજ હું તારો સ્વયંવર યોજી અને તારા વિવાહ કરવા ઈચ્છું છું. રાજકુમારી ખુશ થાય છે. આ બધું જોયા પછી ખુદ નૃત્યાંગનાના હૃદયનું પણ પરિવર્તન થાય છે. નૃત્યાંગના કહે છે કે હું આજથી હવે નૃત્ય નહીં કરું અને હરિનો માર્ગ પકડીશ, ભગવાનની ભક્તિ કરીશ, સેવા કરીશ અને મારું જીવન પાવન કરીશ અને મોક્ષને માર્ગે જઈશ. આ વાત આપણને શું શીખવે છે? પલ પલ એટલે કે ક્ષણ ક્ષણ માણસના જીવન માટે મહત્ત્વની છે અને કઈ પળે શું થશે એ આપણે જાણતા નથી. એટલે પળ પળનું મહત્ત્વ સમજો, ક્ષણે ક્ષણનો ઉપયોગ કરો, એના માટે ધીરજ રાખો. યોગ્ય ક્ષણ આવશે, યોગ્ય પળ આવશે એટલે તમારું નિર્ધારિત લક્ષ્ય હાંસિલ થવાનું છે. એના માટે ધીરજ રાખવી બહુ જરૂરી છે અને સમયને, પળને જાણવી, એનો યોગ્ય ઉપયોગ કરવો એ આપણા માટે સૌથી અગત્યની વાત છે.
વીડિયો ગમ્યો હોય.
મિત્રો, આ મારો વિડીયો આપને ગમ્યો જ હશે. ગમ્યો હશે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને મારા આવા નવા નવા વિડીયોની રાહ જોવાનું ચૂકતા નહીં. અને જો તમે કોમેન્ટ લખશો તો અમને આગળ શું પીરસવું એનું ભાન થાય, જાણ થાય, એટલે અમે તમને ગમતા હોય એવા વિષય ઉપર જ નવા નવા વિડીયો રજૂ કરીશું. જય શ્રી રામ.